નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને ગરબામાં કેવી તમે જોઈ શકો છો કે શરમ આવે તેવી હરકતો કરી રહ્યા છે. તો તેનો સંપૂર્ણ વિડીયો આપણે આગળ તમને બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો દર્શક મિત્રો. અને આ વિડીયો ક્યાંનો છે તે પણ પૂરેપૂરી માહિતી આપણે આપવાના છીએ, તો વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, અંત સુધી જોતા રહેજો અને આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો દર્શક મિત્રો, આને ગરબા કહેવાય. તો તમે જોઈ શકો છો કે અમુક ગામડાઓમાં કેવી રીતે સાવ સિમ્પલ ને સાદા ગરબા રમી રહ્યા છે અને સિટીમાં અત્યારે હાલમાં તમે આગળ વિડીયો જોયો તેવી રીતે સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો જે પહેલાં વિડીયો જોયો તે વડોદરા યુનાઇટેડ વે ગરબાના મેદાનનો વિડીયો છે અને જે ચોથા નોરતાનો સમાજને શરમ લાવે તેવો વિડીયો છે. અને આ યુવકના વિડીયો અને જે યુવતીના વિડીયો વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને આ વિડીયો પણ તમને કેવો લાગ્યો, જે દેશી ભાષામાં ગરબા રમતા હોય તે, તો તે પણ કમેન્ટ કરીને જણાવજો.